સ્વાગત છે મિત્રો આપ સૌનું bhakti sandhya ચેનલમાં.
નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપ સર્વે દર્શક મિત્રોનું સ્વાગત છે bhakti sandhya YouTube channel પર. મિત્રો, આજે આપણે એક ખૂબ જ રસપ્રદ વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ, ખૂબ જ ગૂઢ અને શક્તિશાળી વિષય પર. આજના આપણા વિડીયોનો વિષય છે 99% લોકો જાણતા નથી કે શિવજીને કેવી રીતે જળ ચઢાવવું જોઈએ અને શિવજીને જળ ચઢાવવાનો સાચો નિયમ શું છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં હું તમને ત્રણ અલગ અલગ મુદ્દાઓ દ્વારા સમજાવવાનો પ્રયત્ન કરીશ કે શિવલિંગ પર કેવી રીતે જળ ચઢાવવું જોઈએ, કેવી રીતે જળ ચઢાવવાથી માત્ર શિવજી જ નહીં પણ સમગ્ર શિવ પરિવાર પણ પ્રસન્ન થાય અને આપના કરેલ સારા કર્મોનું પૂરેપૂરું ફળ આપણે મળી શકે. તો મિત્રો, ચાલો હવે આપણે આજનો આ વિશેષ વિડીયો શરૂ કરીએ. તે પહેલાં મિત્રો, જો તમે આ ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને એક લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરો અને આપ પણ અમારા bhakti sandhya પરિવાર સાથે જોડાઈ જાઓ. ધન્યવાદ. મિત્રો, સૌપ્રથમ તો હું તમને જણાવી દઉં કે શિવલિંગમાં કઈ કઈ જગ્યા પર અને શિવ પરિવારના કયા કયા સભ્યોના વસવાટ હોય છે, તેના અસ્તિત્વ વિશે પણ સમજૂતી આપવાનો હું પૂર્ણ પ્રયાસ કરીશ. શંકર ભગવાનને જળ ચઢાવવાના પણ કેટલાક નિયમ છે, તેના પંચસ્થાન છે. શંકર ભગવાનને જળ અર્પણ કરવા માટે 5 સ્થાન ખાસ હોય છે, જેને પંચગંગા પણ કહેવામાં આવે છે. જ્યારે પણ તમે શિવ મંદિર જાઓ ત્યારે આ 5 સ્થાન પર જળ ચઢાવવું ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. મિત્રો, હવે આપણે શંકર ભગવાનના પરિવાર વિશે થોડુંક જાણી લઈએ. ભગવાન શિવજીના 13 સંતાન છે, એટલે કે શંકર ભગવાનનો પૂર્ણ પરિવાર.
શિવલિંગની આસપાસ 33 કોટી દેવતા અને 64 જોગણીઓનો વસવાટ હોય છે. જ્યારે પણ તમે શંકરજીના મંદિરમાં જાઓ તો તમારે મનમાં એમ વિચારવું નહીં કે પાર્વતીજી, ગણેશજી, કાર્તિકેયજી કે ભૈરવજીને આપણે અલગથી શોધવા પડશે. શિવલિંગ હોય તે સ્થાન એ જ માતા પાર્વતીજીનું હસ્તકમળ છે, એટલે કે માતાજીનો આવાસ છે. જ્યાં શિવલિંગ હોય એ જ શંકર ભગવાન છે. શિવલિંગ નીચેનું જલાધારી છે, જ્યાંથી જળ બહાર આવે છે. જલાધારીના મધ્યમાં જ્યાંથી પાણી વહે છે એ સ્થાન પર અશોક સુંદરી હોય છે. જલાધારીના જમણા ભાગે ગણેશજીનું સ્થાન હોય છે. ડાબી બાજુએ કાર્તિકેયજીનું સ્થાન હોય છે. શિવજીના શિખર પરથી જે પાણી ઠલવાય છે એ સ્થળ શંકર ભગવાનની 5 પુત્રીઓના સ્થાનરૂપ છે. જયા, વિષહર, સામલી, બારી અને અન્ય. પાણી જ્યાંથી બહાર નીકળી જાય છે, જ્યાં નળી હોય છે, એ સ્થાન 33 કરોડ દેવતાઓનું સ્થાન છે. અહીંથી જ શિવ મંદિરની પરિક્રમા ન કરવી જોઈએ, કારણ કે ત્યાંથી નીકળતું જળ એ દેવતાઓનું છે, જેને આપણે પગલાંથી હલાવી ન શકાય. આ શિવલિંગ આસપાસનો જે ગોળાકાર ભાગ છે એ જગ્યા માતા પાર્વતીના હસ્તકમળનું પ્રતિનિધિત્વ કરે છે. એ હસ્તકમળ પર શિવલિંગ સ્થાપિત હોય છે, એટલે કે શિવલિંગ માતાજીના હસ્તકમળ પર મુકાયેલું છે. હવે વાત આવે છે કે શિવલિંગ પર જળ આપણે કેવી રીતે ચઢાવવું જોઈએ. સૌપ્રથમ તો તમારે ધ્યાન રાખવું જોઈએ કે આ ગોળાકાર જગ્યા એટલે કે માતાજીના હસ્તકમળ પર કોઈ પણ પ્રકારના પુષ્પ, પાંદડા, ચંદન, બીલીપત્ર જેવું કંઈ પણ ન પડેલું હોય. એ બધું પહેલાંથી પોતાના હાથથી આપણે સાફ કરવું જોઈએ. જ્યારે તમે આ રીતે સાફ કરો છો ત્યારે તમે પોતે પણ સિદ્ધ થાઓ છો અને પછી જ શિવલિંગ પર જળ ચઢાવવાને લાયક બનો છો. પ્રભુની જગ્યા એટલે કે શિવલિંગની જગ્યા જ્યારે તમે સ્વચ્છ કરો છો અને ત્યાં પડેલા ફૂલ, પાંદડા, બીલીપત્ર વગેરેને હટાવી દો છો તો તે ક્ષણે તમારું શારીરિક અને આધ્યાત્મિક શુદ્ધિકરણ થાય છે.
તેથી હવે તમે શિવલિંગ પર જળ ચઢાવવાના યોગ્ય બની ગયા છો. હવે સાચા નિયમ પ્રમાણે જળ કેવી રીતે ચઢાવવું એ આપણે સમજીએ. તમારે વિચારવાનું છે કે તમે શિવલિંગના પાછળની ભાગમાં ઊભા છો. એ સ્થિતિમાં તમારો જમણો હાથ શિવજીનો જમણો ભાગ બને છે અને ડાબો હાથ ડાબો ભાગ. શિવલિંગનો જે આગળનો ભાગ હોય છે કે જ્યાંથી જળનો પ્રવાહ વહે છે એ હંમેશા ઉત્તર દિશા તરફ હોય છે, કારણ કે શિવજીનું મુખ ઉત્તર દિશા તરફ હોય છે. મિત્રો, હવે ભગવાન શિવજીને આપણે કયા ક્રમાંકથી જળ ચઢાવીશું તે પણ આપણે જાણી લઈએ. નંબર 1, સૌપ્રથમ તમારે શિવજીના જમણા ભાગથી શરૂઆત કરવી, જ્યાં ગણેશજીનો નિવાસ હોય છે. નંબર 2, પછી ડાબા ભાગે કાર્તિકેયજીના સ્થાને જળ ચઢાવવું. નંબર 3, ત્યારબાદ મધ્ય ભાગે અશોક સુંદરી એટલે કે શિવજીની પુત્રીના સ્થાને જળ ચઢાવવું. નંબર 4, ત્યારબાદ માતા પાર્વતીના હસ્તકમળ જેમાં શિવલિંગ સ્થિત છે તેના ઉપર જળ ચઢાવવું. નંબર 5, આખરે શિવલિંગના ઉપરથી જળ ચઢાવવું. જો તમારી પાસે વધુ જળ હોય, લોટા, ગ્લાસ, કમંડલ અથવા તો કલશમાં લઈને એ વધારાનું જળ તમે શિવલિંગના ઉપરના ઘડામાં અર્પણ કરી શકો છો. એ ઘડામાંથી જે જળ ટપકે છે તે એમની અન્ય પુત્રીઓ માટે દર્શાવાય છે અને એ જળમાંથી તેઓ જળ ક્રીડા કરે છે તેવી માન્યતા છે. જળ અર્પણ કરતી વખતે યાદ રાખવા જેવી બાબતો. પાત્રમાં જળ લઈને મંદિરમાં પ્રવેશો ત્યારે નંબર 1, જલાધારીના જમણા ભાગે તમારી મનોકામના માટે જળ અર્પણ કરો. નંબર 2, જલાધારીના ડાબા ભાગે રોગ મુક્તિ માટે જળ ચઢાવો. નંબર 3, મધ્યમાં અશોક સુંદરીની જગ્યા પર ત્રીજું સ્થાન છે ત્યાં જળ અર્પણ કરો. નંબર 4, માતા પાર્વતીના કટિસ્થાન પર જ્યાં શિવલિંગ સ્થિત છે એ ચોથી જગ્યા પર જળ અર્પણ કરો. નંબર 5, શિવલિંગ ઉપર સીધું પાંચમું સ્થાન એટલે કે સીધા શંકર ભગવાનના માથે જળ અર્પણ કરો. ઘણા લોકો સીધા જ જતા હોય છે અને શંકર ભગવાનના માથે જ જળ ઢોળી દે છે, પણ શાસ્ત્રો કહે છે કે જેમ પંડિતજી પૂજા કરે ત્યારે સૌ પ્રથમ ગણેશજીની પૂજા કરીને પછી અન્ય દેવતાઓની અને છેલ્લે મુખ્ય દેવતાઓની પૂજા કરે, તેમ શિવજી પર પણ જળ ચઢાવવું હોય તો વિધિ અનુસાર 5 સ્થાન મુજબ જ કરવું જોઈએ. બીજી બે બાબતો પર આવતા પહેલાં હું વ્યક્તિગત રીતે નમ્ર વિનંતી કરું છું કે જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો જરૂરથી લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય લખો.
તમારા દ્વારા લખેલી સારી વાતો અન્ય લોકોને પણ યુટ્યુબ દ્વારા દર્શાવાય છે અને જ્યારે કોઈ બીજો વ્યક્તિ તમારા લીધે આ વિડીયોથી લાભ મેળવે છે ત્યારે તેના પુણ્યમાં નાનો હિસ્સો આપના ખાતામાં પણ જોડાઈ જાય છે. મિત્રો, જ્યારે તમે ભગવાનની પૂજા કરો છો ત્યારે દિશાનું મહત્ત્વ ખૂબ જ વધુ હોય છે. આપણો સનાતન ધર્મ અને હિન્દુ માઇથોલોજી દિશાઓને વિશેષ મહત્ત્વ આપે છે. દિશાઓમાં પણ ખાસ કરીને ઉત્તર, નોર્થ અને પૂર્વ, ઈસ્ટ દિશાઓ સૌથી પવિત્ર માનવામાં આવે છે. ભગવાન શિવનું પણ એક નામ ઘરના શાંતિદાયક દિશાસૂચક દેવ છે. શિવજીનું સૌથી વધુ શુભ સ્થાન પણ એ દિશાઓથી જોડાયેલું હોય છે, જ્યાં શિવજીના મંદિરમાં સ્થાપના સમયે બ્રાહ્મણો ખાસ ધ્યાન રાખે છે કે શિવલિંગનું મુખ ઉત્તર દિશા તરફ હોય. શિવજીના શિરીષ એટલે કે જ્યાંથી જળ બહાર પડે છે, ભાગથી જળ ઉતરે છે, એ વિસ્તાર નોર્થ ડિરેક્શનમાં હોવો જોઈએ. તેમને પૂજતી વખતે જ્યારે તમે શિવલિંગ પર જળ ચઢાવો ત્યારે એ રીતે જળ ચઢાવવું જોઈએ કે જળ શિવજીના ઉપરથી વહેતા વહેતા ઉત્તર દિશા તરફ પ્રવાહિત થાય. હવે ચાલો મિત્રો, આપણે ત્રીજા મુદ્દા તરફ આવીએ. જ્યારે પણ શિવલિંગ પર જળ ચઢાવીએ ત્યારે કયા પાત્રનો ઉપયોગ આપણે કરવો જોઈએ? નંબર 1, સૌથી શ્રેષ્ઠ પાત્ર હોય તો તે છે ચાંદીનું પાત્ર. નંબર 2, પછી આવે પિત્તળનું પાત્ર. નંબર 3 અને પછી તામ્ર પાત્ર, તાંબાનું પાત્ર. આ પૈકીના કોઈ પણ પાત્રમાં જો તમે શિવજીનો અભિષેક કરો છો તો અત્યંત પુણ્ય ફળ મળે છે. અને જો એ જળમાં તમે કાચું દૂધ, અર્થાત દૂધ કે જે ઉકાળેલું નથી, તે પણ ભેળવો તો તેનું ફળ અનેક ગણું વધી જાય છે. પરંતુ શિવલિંગ પર તાંબાના પાત્રથી જળ ચઢાવવું યોગ્ય નથી. ખાસ કરીને જ્યારે તમે કાચા દૂધ સાથે જળને મિશ્રણ કરીને શિવજીનો અભિષેક કરો છો, એવી સ્થિતિમાં તમારું પાત્ર બે જ પ્રકારનું હોવું જોઈએ. નંબર 1 ચાંદીનું પાત્ર અથવા નંબર 2 પિત્તળનું પાત્ર. હવે એક મહત્ત્વની વાત, આજકાલ લગભગ 95% લોકો ઘરમાંથી સ્ટીલના પાત્ર લઈ જાય છે અને તેના વડે શિવલિંગ પર જળ ચઢાવે છે.
હું તમને અંગત રીતે વિનંતી કરું છું કે તમે સ્ટીલના પાત્રનો પણ ઉપયોગ ન કરો. કારણ શું છે? સ્ટીલના પાત્રમાં રહેલા તત્વો જેમ કે આયર્ન અને કાર્બન જ્યારે જળ અને દૂધના જોડાણથી શિવલિંગ પર ચઢે છે ત્યારે તે ધાતુઓ શિવલિંગના ઉપરી ભાગને નુકસાન પણ પહોંચાડી શકે છે. શાસ્ત્રોમાં પણ જણાવાયું છે કે તાંબા અને સ્ટીલના પાત્રોથી શિવજીનો અભિષેક કરવો અશુભ માનવામાં આવે છે. શ્રેષ્ઠ છે કે તમે એક નાનું પિત્તળ અથવા તો ચાંદીનું પાત્ર ઘર માટે રાખો અને પરિવારના બધા જ સભ્યો એ જ પાત્ર દ્વારા અભિષેક કરે. મિત્રો, મારા આ વિડીયોને અહીં જ સમાપ્ત કરું છું. દોસ્તો, જો તમને આ વિડીયો સાચે જ ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય લખો અને વિડીયોને વધુને વધુ લોકો સુધી પહોંચાડો. આવી શાસ્ત્રોક્ત માહિતી સાથેના નવા વિડીયોમાં ફરીથી મુલાકાત થશે, ત્યાં સુધી અમોને રજા આપશો. મહાદેવ આપ અને આપના પરિવારને ધન, ધાન્ય અને આરોગ્યથી ભરપૂર રાખે તેવી પ્રાર્થના. ધન્યવાદ મિત્રો. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ.